siddhpur ખાતે ગોકુલ ગ્લોબલ યુનિવર્સિટીમાં કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં દૂધસાગર ડેરી અને ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન અશોકભાઈ ચૌધરી તથા નવનિયુક્ત સરપંચ અને સદસ્યોના સન્માન સમારોહ સાથે પંચાયતી રાજ વિશે વર્કશોપ યોજાયો. મંત્રીશ્રીએ જણાવ્યું કે આ વર્કશોપ ગામડાઓના વિકાસ માટે રાજ્ય સરકારની યોજનાઓની માહિતી આપે છે, જેનાથી સરપંચોને વિકાસની રૂપરેખા બનાવવામાં મદદ મળશે. જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ, સિદ્ધપુર પ્રાંત અધિકારી જય બારોટ ગામડાના વિકાસ અને પંચાયતી રાજ વિશે માહિતી આપી. અશોકભાઈ ચૌધરીએ ખેડૂતો અને પશુપાલકોના જીવનમાં સુધારો લાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. તો કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર અને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા.
સિદ્ધપુર વિધાનસભામાં તમામ સરપંચશ્રીઓ જે ચૂંટાયા, ઉપસરપંચશ્રીઓ અને એમના સદસ્યશ્રીઓ સાથે એક બહુમાનનો કાર્યક્રમ હતો. તેની સાથે સાથે અમૂલના ચેરમેન તરીકે આદરણીય અશોકભાઈ ચૌધરીજી ચૂંટાણા, એમનો પણ બહુમાનનો એક કાર્યક્રમ હતો. અને આ કાર્યક્રમની સાથે સાથે સમયની કિંમત સમજાય અને એને માર્ગદર્શન આપી શકાય એના માટે અધિકારીશ્રીઓને જોડ્યા. જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારીશ્રી બધાએ ઉપસ્થિત રહીને એક સરસ ડિજિટલ દુનિયાની અંદર ડિજિટલ એક સરસ ફાઇલ બનાવી છે અમે. એ ફાઇલના માધ્યમથી દરેક સરપંચશ્રીઓને પહેલાંથી માંડીને શું કામ કરી શકાય એના માટેનું સારું માર્ગદર્શન આપવાની કોશિશ કરી છે. એની સાથે સાથે સરકારશ્રીની કઈ કેન્દ્ર સરકારની ગ્રાન્ટો છે, રાજ્ય સરકારની કઈ ગ્રાન્ટો છે અને બીજી વધારાની શું સુવિધાઓ પ્રાપ્ત થાય છે, સરપંચશ્રીએ કેવી રીતે કામ કરવું જોઈએ, એમની ફરજો શું છે, એ પ્રકારની વ્યવસ્થાનું માર્ગદર્શન અહીં આગળ આપવામાં આવ્યું છે. અને સાથે એક સંકલ્પ કર્યો છે કે બધું ભૂલીને આપણે 5 વર્ષ જ્યારે સરપંચશ્રી અને એની ટીમ અને ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અધિકારી, પદાધિકારી બધા ભેગા થઈને આ વિસ્તારનું આપણે એક સારું કેવી રીતે કામ કરી શકાય એકબીજાનો સહયોગથી, એ પ્રકારના સંકલ્પ સાથે આજ અદ્ભુત કાર્યક્રમ યોજાયો. મને ચોક્કસ ખાતરી છે કે આ કાર્યક્રમના માધ્યમથી અનેક પ્રકારના વિકાસના કામો થશે.
ધર્મેન્દ્રસિંહ દરબાર સાથે CHAKRAWAT NEWS, Patan.